હા, તંતાની હું તો એના માનાથ ને બાનાથ નું તેટલું કીધું તું કે ધંધી આવજો ધંધી આવજો, તો તોય આવ્યું ના. હજી તો હું તો પાથરવાનું છે બધું પાથરી નહીં તો કોઈ હું મેલ પનાવ હું કર. હા, વાજાનો હું તો હળિયામ ધોતા તળિયામાં તંતાળી હોય આઈ તો આ બધું ધોવા કે આ બધું પાથરી મેલ્યું. હવે માલા તો બાલા કઈ આવશે બધા ભગત કઈ આપવાના છે ઠીક મન ના માતા પાથરી માથા પર છે. હું ખેતરમાં બેતરમાં આવ નહીં આવું ને કઈ આવશે કઈ દે માતા હાથ જોઈ આવવાની.
આયા આયા ગેમર આયા.
હે આવો આવો વિધુબા આવો, રામ રામ.
હા ગેમરજી, હો હો, મજા મજા.
આવો, મજામાં છો કે? એ આવો પખાજી, મજામાં?
મજા મજા ભાઈ, મજા મજા.
હા હા, બેહો બેહો. એ આવો રામ રામ, આવો રામ રામ, આવો હો રામ રામ.
અરે ગેમરજી આવો, મજા મજા.
હો, મજામાં છો કે ભાઈ? બરાબર તમે?
મજામાં.
હા હા, બેહો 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 બેહો, આવો બેહો. અરે વિધુબા તમે અહીંયા આવી બેહો કે યાર?
ના ના, એ બેહો તે બેહો.
અને મને નહીં મજા આવે, તમે અહીંયા આવો, આ બાજુ આવો. બે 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 આ બાજુ આવો કે યાર. હા હા, બરાબર. દશાભાઈ મજામાં તમે? હા અરે મજામાં છો કે ભાઈ?
મજા મજા.
એ રામ રામ ભાઈ હો બધાને મારે.
એ મજામાં મજામાં. આ તય જાવ વગરના ભજન આયા ભલા આદમી.
અને તમે બધા તેતા નતા પેના
હાલ હેડ પાણી લાજે હેડજે ફટાફટ.
અને એ હે આ તો અમે એવા ને એવા ન્યા
તાન હું તોતરા તું એ.
તાન હું લે ભાઈ પાણી પી ગયો. આ મોતભાઈ પેલું પાણી આવજો આ બાજુ.
અલ્યા મને પાક મને
અને આ કાકે તું તો તછો તછો જો આ બાના આવ્યો ને ધોવાનું ગમે તમારે ગમ તમે તો દાંતે આવતું નહીં.
તાન હું હાલ પા હેડ તાવડો ભીડ્યા વગર પાજે ફટાફટ.
ફટાફટ પાઓ, ફટાફટ.
હા ભાઈ ન્યો
ઉતાવળ રાખો, ઉતાવળ. હમ.
નાવું છે ન્યો ભાઈ ન્યો તમારે.
અલે મને કઈ પાય.
અને હા કાકુ તું કેમ ઉતારનો ને ઉતારનો નહીં છે?
અરે લે લીધી લે.
તાને તાને આમાં તો પેલા બોને છે, તમે બોન બોન કરો તો બસ બીજું કોઈ આવતું જ નહીં.
મોને તો કોઈ ભજન હનો
ઓવા માપીની નિહેન નહીં જતી ક્યાં?
ડોશી પાછી આવી નો.
ઓવા એક તાને કનવો તો પણ જ કઈ યાર
લે લે લે
ને હાથો તાને આમ તાનો કનો તાન
ચોકન જવું છે. હાલ હેડ.
તને પીલમાં જવા દે.
નાવજે ભાઈ, કોહા તો ને નાવ કરે તો થઈ.
આ જોડે આજે
ઓય, કોહા તો ને હાતા ભગત હાતા.
ભાઈ મંડળી છે હો ગેમર તારી બોલાયેલી મંડળી ખરી.
હા ને, આ તો પેથાપુરથી બનાયા છે તાન.
હા ના ખરેખર શું વાત છે.
ઓવે, એમના થોડા બનાયા છે.
ઉલાડે એમ લેજે.
આપણા તમારા તો તો આમ જ થાય.
તે તાર આઈ જા હો મોમાં હેડલ કે.
આય હે, તને ખબર પણ.
હા હેડ, હા આઈ જા હેડ.
હા, જાને વિધુબા,
આ તો તોતારા તારું એ કોની માટી લઉં આજ.
એ વિધુબા, જોજો હો, પોની તુનું જાય ના આપણું.
હા હા પછી મારા ટીમ વાળા ઉભા કરું છું.
હારું હારું.
હા
હા હા
એ ગેમર આઈ જા હેડ, આઈ જા આઈ જા. જા ગેમર જા દે, જા દે ગેમર જા દે.
તાનો પણ આ તાનો તને તાનો તૈયાર મહેમાન તાનો તનો મહેમાન તતા તાનો કરજો, તાનો કનો. હા તો હો ને ન્યા ના કોઈ તતા તાનો કનો, તાનો કનો.
આયા શેરણીઓ મારા રોમની.
વાહ ગેમર.
આઈડા આઈડા ખબર પડે.
ગેમર તારું ધોતિયું અંબાજે, ગેમર તારું ધોતિયું અંબાજે પાછો.
અરે તાનું સંભાળ.
વાહ.
આતા વખત ખાતા
એ ગેમર જો, ગેમર જો, ખાલી જો.
કાંઈ પા તમે કીધું આવો.
અરે
આવો હાચું હાચું.
હા દોત બગાલ, દોત બગાલ.
આ તમને આવડતું નહીં એટલે
તો તારા તેમો પાડે પાડે.
આવું કઈ ના આયા તમે, તઈ હું કઈ ના આયા.
પેલો પાડે વચ્ચે હતો.
આપણે જતા ના કરતા.
જોજે પાછો હલક.
આ પાડ પાડ દઉં તો હું અમત તો હા આબા જતા.
હા જા. માં મંજીરા.
હા મંજીરા તો લાય.
હા જા. નહીં હાલવા બદલો વાંચે પાછો.
હા
હા એના પર પછી.
હા એના પર
વનમો બાળકો નો શીલણીયો માગ, બાળકો નો શીલણીયો માગ. એક વાર ગોકુળ આવો બાળા કોના, એક વાર ગોકુળ.
ધોયો ધોયો સાદો પાણી હે દો દો.
આ ચોકન દીકરા હતા તાણે નેતા તો તળિયું મારી દે, ઢેસણ તૂટી જાય જો ઢેસણ મારવા જાવ તો.
આ તને હું હતું તને અને આ તૂટે આ જોજે મને તૂટને ના તૂટે.
હાર કૂતરા બંધ હવે.
ઓવે આય આય
વનમો બાળકો નો ભોજનીયો માગ, વનમો બાળકો નો ભોજનીયો માગ. ભોજન તો લાવું બાળા કોના, એક વાર ગોકુળ આવો. ભોજન તો લાવું બાળા કોના, એક વાર ગોકુળ.
હાતા બધા હાતા હો હાતા.
હા મગજ, હા એ તો મોર ઝીલીઓ તાણ મેળવીએ.
હા, મારું પેથાપુર. હા,
તાને તાને વાંધો નહીં.
બાળકો નો મુખવાશે માગ, બાળકો નો મુખવાસો માગ. મુખવાસ તો લાવું બાળા કોના, એક વાર ગોકુળ.
હા,
એ તારો નાકોરો બહુ ભૂલું છે કે હમણાં હા કાતું રવા દે, કોઈક બીજાને ગવડાય.
અને ભાઈ દાદા તમે તો ધા આમાં તો નહીં કહો, મારે કાળ મુઢો આમાં ધાવાય નહીં દે.
હા બે જા તો તારા સોનું મનું.
હેટ, પછી
એટલે એ તમે લડા ભજન ગાવા આયા.
એટલે આવું લે ભજન લે, પણ નાકોરો બગાડી
તાર એટલે
અને ભજન મુએ નાચો
ભજન ગાય છે.
ગાવા દે કે ગમે તે જ ના ગાય.
અરે હું ભજનની પત્તર ફાડી નાખે કે
અને ભજન મારા ગાવાની ન તો આવે તો અને હું નહીં નાચો.
તું બાંધા લેવા કોઈ ખબર નહીં પડતી જીવા બોલી છે.
પણ એની ડોશીની હઈ નાઈ જવે તો કરી છે પડશે.
અરે મારા બદલે જઈશે ડોશી તાને
આ સહી નાખી દઈ લઈ આવે.
એ એટલે પાછી આવી છે, જોઈ છે તમારું કેવું?
એ
તાનું સતવાણી સતવાણી બોલો.
એ સતવાણી બોલો, સતવાણી. તમારે કેવો કરવો પડે કે?
તું અમારે નીઠે બને છે નીઠે.
એ તો આવી છે, જતી જતી રહે તું કર કર ને.
હા રે તન મનું બેહી રે. મહિના મહિનું ડોસું લાવી જતી.
હા ભાઈ, હા તમે દાદો તમે તો આ તો મારા માને મોને નું હા અને નોતા પછી અમે આશા જેવો નીઠે બન્યો. હા તાનું તનો તમે તાર
અરે લીલા
ઓવા ઓવા આવડે.
તમને હું પેલો આવડે કે
રોમ તાર પિતળ લોટા જળ ભર્યા.
આ બે બે બે
રોમ તાર પિતળ લોટા જળ ભર્યા. રોમ તમે દાંતરિયો રોતા રોમ લીલા
આવડે ધન માનું તમને હું પેલો
ઓવા ઓવા આવડે.
રોમ તાર પિતળ
આવડે કે
આ બે બે બે
લોટા જળ ભર્યા. રોમ તાર પિતળ લોટા જળ ભર્યા. રોમ તમે દાંતરિયો રોતા રોમ લીલા. લીલા.
હાથા પોપટ હાથા
ખોટું ટાટી પાઈ નો, ખોટું ટાટી પાઈ ને.
હા, મારા
આજ ખબર પડી, આજ ખબર પડી,
તે કામ કરો.
તો ખબર પડે કે અમારો ભગત છે.
આજ જ ખબર પડી ભગત છીએ.
આવા તો હમા હમા આવા
પેલા ધોતી હમું રાખો.
રાજા વંચો તો ટાંકી ફેરી મારી.
અને આવો હમા હમા આવા.
હમા હમા આવતી
કુંડીઓ દળબરે
લાગે કે બે ફોટા છે.
રમતા તો બાજે કુંડીઓ જળબરે.
આ મારો પોપટ. હા બોલ્યો બોલ્યો.
ગેમર કાકા, તમે એક ભજન બોલો,
મને આને એવું હું તો દઉં હો.
તમારા ડોશીના નામનું ગાજો.
આમાં દૂધીનું નામ તો પણ આવડે એવું જોઈ.
હા, બોલો તાણ, હેડો બોલો.
હા જાવ તો નાનો થોપનો માનો ન મરતા નાયામો દોસ્તી મન હું પનો ત્યાં
બંધા બંધા ના ભોડા મંદિરો મંદિરો આપવા દે હાલ. આવડે બાવળા નામ બેઠ્યું છું તોતડા કોકને ગાવા દે કે બીજો તું બંધા પછી
તમારે અરે બધા નહીં જાતો બો અને ધાવા તો દે.
પાધરું લની લીધું તે પાધરું માં ભજન વાળું ઉપડું લઈ ગયો છે મારા ડોશી માનું તી લઈ ગઈ છે તાર ડોશીનું ઉપડું.
હા હા તું દા તું દા દા દા. અલે મારા દોસ્તી ના પત નાખું છું.
તાનું હું કઈનું મંડવાનું જ હતી.
હા તું દા દા.
તું રવા દે ભાઈ, તાર ભગત જે બોલાય છે ઈવન ખબર હે પાહન.
અમે વાય હું લેવા આયા છીએ?
તું તો મને જ તો ભાષા જ મને ખબર નહીં પડતી.
અરે તારા તો દાવા ના આવે તો પાછળ.
તાનું હું મંડાઈ ગયું છું તી વચ્ચે કોઈ નહીં ખાતું વચ્ચે હું જ ભટલી હતા ભટ લઈ.
અરે તને તે છે આ તો તે આ ઓને નતું તહેવાનું લે. આ દત્તાભાઈ તમારે ઓને નતું તહેવાનું, ઓને તો નહીં આવવાનો હતો તમારે.
તમે મને કીધું એને હું તો કીધું એવા બધા.
મારી ભૂલ થઈ ગઈ, હું ઓને બોલાયો.
તો તમે તાર હું ડોશીમાર હુપરું ખા ગાતા જો કે તને ડોશીમાર પાંચ જણ હુપરું લઈ આવે એટલે વાત જ પતી જાય.
એટલે મારી દોસ્તી કેટલા દાનોથી ઓય આવી છે.
અરે મૂવી થાય ડોશી જાય તો અહીંથી હાથી જઈ હોય તો સારું હતું, તો પાછી આવી હોય.
એટલે તમે બધા માના પાછળ પડ્યા તો આવું ના તનવાનું.
તારે નવાઈની ડોશી ડોશી કરી રહ્યા છે તે.
આનું હેદો હેદો મહેમાન તમે દાજો, તમે દો ધોક દો.
હું મહેમાન નું નામ હું છે?
આના ભનતજી છે નાના નમોજી.
હા રમાજી ગાજો હેડજો એ ગરબી પર આવેલો.
ઉપાયનો હા તો તમે ઉપર છે નમાજી, તમે ઉપાનો.
તું બંધા લે તોતડા, તું બંધા.
હાનો હાનો તમે દો, તમે દો.
આયા તાના બોલ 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 ગાતાય નહીં આવતું બસ.
તાણ હું
એ તમ તને ભરતી તમે દો, ભરતી તમે દો.
બોલો બોલો ભરતજી ભજન હાલો
બોલો બોલો
ભરતજી કા ભરતજી કો તઈ ધારડો.
ભજન બોલો હાલો બોલો. તમે વાયકમાં બોલાયા છો કે બોલાયા છે?
અને તમે હારું તો તમે નાયતમાં આયા તો ને યાર.
વાયકમાં આવ્યા છો ડાલેણાથી?
હલા ઊભી એ રાવણ ઊભી બજારે હાલ્યો, એ રાવણ ઊભી બજારે
ગેમરની ડોશીના ઉપરથી કો.
હાચા ભગત હાચા.
એવા બરી છે ભગત.
એવા દાજી જોઈ છે, દાજી જોઈ છે ગીરી તો.
મારે નગર રે રાવણ દાજો કુમારે નગર.
અને આ વિધુપા તમે મારી આબરૂ કાઢતો તો.
એ ગેમર, એ ગેમર, તારા ભગત ધોતિયું નહીં હતું જો, તારા ભગત ધોતિયું નહીં હતું. હું ભજનમાં લાયો છું, હું નેકડી ગયું.
અને એ તો બાપનો ઠેલો નેકની ગયો. આવા કીધા તમને આ અને હું આવું છું, તમે ધુઓ થાને, તમે ધુઓ.
આ આઈને જ્યાં જોયું, હું આવું છું.
તું તાર અવાજ આ ખોટો કૂદ જ છે.
ભગત ભગત તમે દાજો, આજ તમે બતાવો.
અને રાવણ ઊભી બજારે હાલ્યો રે, રાવણ ઊભી બજારે હાલ્યો.
ગેમર ઉભો થા.
હા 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 કેમાજી વાહ.
વાહ ગેમર વાહ.
હા, બરે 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 બરે.
ભલે ભલે,
આ જો ભલે ભલે.
અરે વાણ આપણા જે ફૂંદડે મારતા ના આવડે.
મારા વાત હવે તે પાછું ખેપાટી ભાજી જાય હમણાં વગર નમતું જોર કાઢા નથી.
તારે આ વગર સુધી ધૂળ ઉડાઈ જતા રહ્યા.
તાને હું
અરે
અમે ફૂંદડી બગાડી હતી.
દશરથજી વાર છે હજી તો પાછી, હજી દશરથજી વાર છે.
હાલો આઈજો.
ઓવે રાજ
થાડા મફત નહીં પડતા થાડા.
અલ્યા કહું છું લે કઈ નું એ ને તો તળિયું પાડે પાડે મોટા ઢેસો સોલાઈ જાય.
અલ્યા તો ખોટા પડ્યા છે, આ એમની ટેકરા છે, એ તમારો કોમ નહીં.
બોલો.
આના આવો કે આવો ભગત ચાલુ કરો તમે તાર.
આઈજો આઈજો.
અને રાવણ આયો કુંભારી ના ઘેર, રાવણ આયો કુંભારે ના ઘેર.
રાવણ આયો કુંભારી ના ઘેરે, રાવણ આયો કુંભારી ના ઘેરે,
રાવણ આયો કુંભારે ના ઘેર, રાવણ આયો કુંભારે ના ઘેર.
રાવણ આયો કુંભારી ના ઘેરે,
કોરી મટકીઓ.
રાવણ કોરે માટે આલો, રાવણ કોરે માટે આલો. આતા ભગત હતા, આતા ભગત હતા.
પેલા મારી વાત પર તું ભાગ્યા બોલી તો ભગતોને ખબર નહીં પડતી તો થોડું માપનું કરું તો નહીં.
હા, અરે તારે તો જ ધોવાના આવે. તું ચમ આટલો બધો લીખે બનતો બતો રે?
તાને હું કઈ નું કરવો તો છે પણ હા હે કોઈ ખબર જ નહીં પડતી.
અલ્યા વીરપા, મને ત્યાં તો લ્યા, મને ત્યો આ તો બધો તમે લીખે બને છે ભજન મું નાખ્યો છે.
એ ભાઈ, આટલું બધું રીસે ના બનવાનું હોય.
તું બધા લે પાડા
રાવણ જાતે દરજીડા ના ઘેર, રાવણ જાતે દરજીડા ના ઘેર.
એ કેમન આમ દક્ષિણ તમ માર્યું કે?
ધકેલું માર્યું મને.
હા, દક્ષિણ તમ માર્યું મા ભાઈને.
અરે હું તો નાચતો તો
ત્યાંથી ના તો થાપ દક્ષિણ તમ માર્યું.
કોને માની લે?
જાબો જાબો જાબો.
ખબર નહીં પડતી આમ નવાઈના ભજન કરે છે.
અલ્યા ભાઈ,
હેરામ આયુ ધચેલું મારી તારું.
આ આ ઘૂઘરા ઘૂઘરા દબાવો દાંતા ઉપર.
અલ્યા ભાઈ, ઝઘડા ના થાય.
આ કે ઓને ક્યાં તોતરાન
અમે જતા રહું ને કહો.
હેડો લે, આ તો ખેલ કરી છે.
એ આપણે હેડો ભાઈ,
હેડો લે ભાઈ, આપણે જતા
હેડો
આવો આવો
લ્યા.
હેડો, આ તો ખેલ કરી છે.
ભજન નહીં કરો આપણે. હેડો હેડો
હેડો ભાઈ.
આ તો ભજન થતો યાર દોડે.
હેડો ભાઈ હેડો.
હેડો, આપણી વસ્તુ લઈ લે બધું. હેડો.